આજ હું તમને બે એવી વેબસાઇટ આપીશ જેના થ્રુ તમે UnlimitedEmail બનાવી શકશો, એટલે કે ટેમ્પરરી મેલ, જે તમે કોઈ પણ વેબસાઇટમાં સાઇનઅપ અને રજિસ્ટર કરવા માટે, ઓટીપી પાડવા માટે જે ફૂલ કામ આવશે અને જ્યાં ઈમેલ માગશે ત્યાં પણ કામ લાગશે. તો આપણી પહેલી વેબસાઇટનું નામ છે tempmail.org. આમાં જઈને તમે કેટલાય પણ ઈમેલ ચેન્જ કરી શકો છો. એક તમારે યુઝ થઈ જાય એટલે બીજી વખત ડિલીટ કરી દેવાનો, એટલે દર વખતે નવો ઈમેલ આવશે એ જે તમે સાઇનઅપ કરવા માટે, ઓટીપી પાડવા માટે તમે યુઝ કરી શકો છો. અને જો આ ઈમેલ ન ચાલે તો બીજી વેબસાઇટનું નામ છે emailnetter.com. આમાં તમે કોઈ પણ ડોમેન ઉપર કે જીમેલ પ્લસ, gmail.com, કોઈ પણની ઈમેલ આઈડી આપણે તમે વાપરી શકો છો. જો તમે બધી જ બંધ કરી દેશો અને ફક્ત gmail.com રાખશો અને જનરેટ કરશો એટલે તમારે જીમેલનું ઈમેલ મળી જશે, જે તમે જ્યાં અધર વેબસાઇટના ઈમેલ ના ચાલે તો આ તમે યુઝ કરી શકશો ઓટીપી પાડવા માટે. અને આની એપ પણ અવેલેબલ છે પ્લે સ્ટોરમાં અને એપ સ્ટોરમાં, એટલે તમારે જો એપ જોઈ તો એપ પણ ઇન્સ્ટોલ કરી શકો છો. તો આ UnlimitedEmailની ટ્રીક જો તમને ગમી હોય તો લાઇક કરી દો, શેર કરી દો અને ફોલો કરી લો આપણા પેજ ટેક વાર્તાને.